અસ્સલામુ અલૈકુમ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગદ્ય 16ના અંત તરફ જઈ રહ્યા છીએ. આજે આપણું ગદ્ય પૂર્ણ થશે. એની સાથે આશા છે કે તમારી નોટમાં આનું ભાષાંતર પણ લખાઈ ગયું હશે. તો આજે અંત તરફ જે છે કથા વસ્તુ એને જોઈએ. તૃતીયા પુત્તલિકા મૂલ્ય લક્ષ્ય રૂપ્યકમ કથયતિ. ત્રીજું પુતલીઓનું મૂલ્ય લક્ષ્ય રૂપિયા એટલે કે 1 લાખ રૂપિયા કહેલું. યતોહિ એતસ્ય કર્ણે પ્રક્ષિતા શલાકા ઉદરમ ગતા ન પ્રત્યાવર્તતે. કારણ શું છે કે અતસ્યા કર્ણે એના કાનમાં નાખેલી શલાકા સળી ઉદરમ એટલે કે પેટમાં ગઈ, ન પ્રતિવર્તે અને પાછી બહાર આવી નહીં. બરાબર ને? આપણે બેની જોઈ ગયા કે એકની એક કાનમાંથી જઈને બીજા કાનમાંથી નીકળે છે, એના માટે કેટલું છે કિંમત? 1 રૂપિયા. બીજી જે છે કાનમાંથી જઈને મોંમાંથી બહાર નીકળે છે, એના માટે 1000 રૂપિયા. અને આ 1 લાખ રૂપિયાવાળી જે વાત કરેલી, એના કાનમાં સળી નાખવાથી એ કોઈ પણ જગ્યાથી બહાર નથી આવતી, ન મોંમાંથી ન કાનમાંથી, એ સીધી પેટમાં જાય છે અને કોઈ પણ જગ્યાથી એ બહાર નથી નીકળતી, જેની કિંમત એણે વણી કે 1 લાખ રૂપિયા આપી હતી. તો એનો અર્થ શું થાય છે? યહ જનઃ હિતકરમ વચન, એટલે કે આ મનુષ્ય હિતકર એટલે કે કલ્યાણકારી વચન, કર્ણભ્યા એટલે કે કાનો, બંને કાનો વડે, શૃણોતિ એટલે કે સાંભળે છે. તદહ અંતરમ અશોહો તતઃ, પછી તે શું કરે છે? પોતાના અંતરમાં હિતકરમ વચનમ સ્વમનસી સ્થાપિતા, તે પોતાના મનમાં ઉતારે છે અને સ્વજીવનમ એટલે કે પોતાના જીવનમાં યથા પ્રસંગે યોગ્ય અથવા જે તે પ્રસંગે તતઃ પરિપાલયંતી તેનું પાલન કરે છે. શું થશે અહીંયા કે ત્રીજી પુતલીનું મૂલ્ય 1 લાખ રૂપિયા કહેલું, કારણ કે આના કાનમાં નાખેલી અને પેટમાં ગયેલી સળી પાછી બહાર આવતી નથી અને આ મનુષ્ય કલ્યાણકારી વચન બે કાન વડે સાંભળે છે અને ત્યાર પછી હિતકારક વચનને શું કરે છે? પોતાના મનમાં ઉતારીને જે તે પ્રસંગમાં તેનું પાલન કરે છે. એતાદશસ્ય જનસ્ય, તો આવા માણસનું મૂલ્યમ અધિકમ મૂલ્ય વધુ સ્યાદિતિ વિચાર્ય અસ્ય હોવું જોઈએ. આમ વિચારીને, વિચારસ્ય આમ વિચારીને, અસ્ય મૂલ્યમ આનું મૂલ્ય લક્ષ્ય રૂપ્યકાતામ નિર્ધારતમ અક્ષી 1 લાખ રૂપિયા જેટલું નિશ્ચિત કર્યું હતું.
આનું મૂલ્ય 1 લાખ રૂપિયા જેટલું નિશ્ચિત કર્યું હતું. સમાનામ પુત્તલિકા, એક સમાન પુતલીઓના અસમાન મૂલ્ય. એક સમાન પુતલીઓ અને એના મૂલ્ય કિંમત કેવી છે? અસમાન છે. આ ઇદમ તાત્વિક ચિંતન નિહિતમ અસ્તિ. તો આવું તાત્વિક ચિંતન આમાં રહેલું છે. એક સરખી એક સરખી સમાન દેખાય છે, પરંતુ મૂલ્ય એના ભિન્ન ભિન્ન. આવું તાત્વિક ચિંતન જે છે આ પાઠમાંથી આપણને મળે છે. ખાસ એમ પણ કે આ પાઠમાંથી મળતો બોધ. તો આ જે સમીક્ષાત્મક, હવે આનું ગુજરાતી જે છે એ પણ આપેલું છે, તો તમે એ નોટમાં લખવાનું રહેશે. આ વાર્તામાંથી શું બોધ મળે છે? તો આપણે જોયું કે વણિક આવે છે, ત્રણેયની એક સરખી છે, કિંમત જુદી જુદી બતાવે છે અને એ કિંમત જુદી હોવાનું રહસ્ય એ રાજસભાના સભ્યો ઉપર નાખે છે અને મંત્રી એ શોધી લાવે છે અને આપણે જોયું પણ ખરું. તે આ વાર્તા ઉપરથી આપણને શું બોધ મળે કે કોઈ પણ વસ્તુ ભલે રૂપ, રંગ, દેખાવ બધામાં એક સમાન દેખાતી હોય, પરંતુ તેનું સાચું મૂલ્ય તે વસ્તુમાં રહેલી કોઈને કોઈ ગુણની વિશેષતાના કારણે શું થાય છે? નિશ્ચિત થાય છે. કોઈ પણ વ્યક્તિનું મૂલ્ય તેનામાં રહેલા ગુણોથી થાય છે, દેખાવથી નહીં. સૌથી વિશેષ વાત કે મૂલ્ય વ્યક્તિનું કઈ રીતે અંકાય છે? તેના ગુણોથી. સારા ગુણોનો વિકાસ ક્યારે થાય છે? કે જ્યારે સારા સંસ્કારો પ્રાપ્ત કરો છો ત્યારે. હું ઘણી વાર કહું છું કે માણસની ઓળખ ખાલી તમારી જે વાણી છે ને એના ઉપરથી અંકાઈ જાય છે. તમે સામેવાળી વ્યક્તિ સાથે કઈ રીતે વાત કરો છો એના ઉપર જ તમારી આખું વ્યક્તિત્વ જે છે એ રહેલું છે. પહેલી ઓળખ તમારી આ રીતે થાય કે તમે સામેના વ્યક્તિ સાથે કઈ રીતે વાતચીત કરો છો, કેવું એનું સન્માન જાળવો છો, કેવું એનું આદર કરો છો, એના ઉપર તમારા વ્યક્તિત્વની પહેલી પ્રથમ છાપ જે છે એ પડી જાય છે. એને 5-10 મિનિટ મળવાનું હોય છે કોઈક વ્યક્તિને, તો તમે અમિટ છાપ તમે તમારી વાણી દ્વારા એના ઉપર છોડી આવી શકો.
એટલે વ્યક્તિની અને ખાસ જે છે તમારા સંસ્કાર જે છે ને, ગુણો, એ તમારી વાણીમાં છલકાતા હોય છે. તમને કેવા ગુણો છે એ ખરેખર તમારી સભ્યતા જે છે એ તમારી વાણીમાંથી છલકાતી હોય છે. એટલે ખાસ ખ્યાલ રહે કે કઈ જગ્યાએ કઈ રીતે વાત કરવી એનું પર ધ્યાન. એટલે શું છે કે કોઈના કપડાથી કે કોઈના દેખાવથી કે કોઈના રૂપિયાથી એનું વ્યક્તિત્વ અંકાતું નથી. આ મૂલ્ય અંક કિંમત અંકાવાનું મતલબ વ્યક્તિત્વની ઓળખ જે છે એના સંદર્ભમાં છે. તો માનસિકતા બતાવી છે કે કેવા પ્રકારની માનસિકતા માણસની જેવી હોય એવી એની કિંમત. 1 રૂપિયાની કિંમત ભાઈ સાંભળ્યું ને કાઢ્યું, આપણને શું, બરાબર ને? કોઈ ચીજ નવી લેવાની નહીં, સારી શીખવાની નહીં. આ એક કાનથી કાઢવાનું, બીજા કાન, એક કાનથી સાંભળો. ઈશ્વરે બે કાન આપણે એમ ને કે શા માટે આપ્યા? એકથી સાંભળો, બીજાથી કાઢો, તો પછી આપણી કિંમત પછી એટલી જ રહે છે. બીજું શું, સાંભળે છે, બીજાને કહે છે આવું કંઈ, પણ પોતે એના ઉપર કાર્ય કરતો એમાં પ્રવૃત્ત ન થાય. તો હવે સાંભળ્યું છે અને બીજાને કહે તો એને પછી એક, પરંતુ જ્યારે સાંભળે છે અને પોતાનામાં ઉતારી લે છે ત્યારે શું થાય છે? સફળ પણ થાય છે. સફળતા તો મળે જ છે જ્યારે તમે કંઈક, એની સાથે સાથે શું થાય છે? તમારું મૂલ્ય પણ ઊંચું અંકાય છે. તો આ અહીં પાઠ આપણો પૂર્ણ થાય છે. એની સાથે તમારે સ્વાધ્યાય જે છે એ કરવાનું છે. વિકલ્પો આપેલા છે, તે વિકલ્પની તૈયારી પણ કરવાની છે, કારણ કે 50 માર્ક્સના MCQ હોય છે. અને ત્યારબાદ સંદર્ભ, માતૃભાષામાં ઉત્તર અને સમીક્ષાત્મક નોંધ. સમીક્ષાત્મક નોંધની અહીંયા ચર્ચા થઈ ગઈ કે વાર્તામાંથી મળતો બોધ, ટૂંકમાં વાર્તાની કથા વસ્તુ જરાક લખીને આ રીતે છેલ્લે જે છે તમારે બોધ સમજાવવાનો હોય છે કે આ રીતે કે રૂપ રંગથી દેખાતી એનાથી મૂલ્ય નથી થતું, પણ એના ગુણોના આધારે એનું મૂલ્યાંકન થાય છે. તો આ પાઠ કમ્પ્લીટ કરી લેજો, નોટમાં પણ લખી લેશો. ચાલો, આજે આટલું જ. અહીં પાઠ પૂર્ણ. અગાઉના વિડીયોમાં આગળનું કાવ્ય જે છે એ ચાલશે.